નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે મારી YouTube channel Village Farming By Ketanમાં. મિત્રો, ખૂબ ખુશીના સમાચાર ઉડીને આંખે આવી રહ્યા છે અને કાનને પણ સાંભળવા મળે એવી એવા ડુંગળીમાં ભાવ ધીમે ધીમે વધી રહ્યા છે. મિત્રો, પાંચ દિવસ પહેલાંનો મારો જે વિડીયો હતો એમાં મેં એક અપીલ કરી હતી ખેડૂતોને કે ભાઈ, જે કાંઈ માલ છે તો એ માલ હવે પછી તમારા દિવસો છે, તમને ચોક્કસ ભાવ મળવાના છે. મિત્રો, માલની શોર્ટેજ એટલી છે, બાંગ્લાદેશની બોર્ડર ખુલી ગઈ છે, સાથે સાથે નિકસ સંબંધી જે કાંઈ સમાચારો આવી રહ્યા છે એ આપણા માટે પોઝિટિવ આવી રહ્યા છે. આજે તારીખ નવ બાર બે હજાર પચીસને મંગળવારના રોજ મહુવા માર્કેટિંગ યાર્ડના જો ભાવ જોઈએ તો સફેદ બુધેલા સફેદ ડુંગળીના ભાવ આજે એક હજાર બોલાયા છે, જ્યારે લાલની અંદર ચારસો રૂપિયા બોલાયા છે. મિત્રો, ગઈકાલે અમે જ્યારે યાર્ડની અંદર હતા ત્યારે અમે હાઈએસ્ટ રેટે બિયારણ માટે જે ડુંગળીની ખરીદી કરી હતી તો નવસો ને ચોપનથી છપ્પન સુધીના રેટની ખરીદી પહોંચી હતી. અને અમે ગઈકાલે પણ મને એવો વિશ્વાસ હતો કે આ આવતીકાલના રોજ એટલે કે આજ રોજ પચાસ રૂપિયા પ્લસ માર્કેટ ખુલવું જોઈએ અને એ આશા સાથે જ આજે માર્કેટ ખુલી રહ્યું છે. મિત્રો, આજે હજાર રૂપિયા થયા છે. આવનારા પંદર દિવસની અંદર જે કાંઈ સારી ક્વોલિટીના માલ છે એ માર્કેટ યાર્ડોમાં ઠેલવાઈ જવાના છે. ત્યારબાદ કોઈ લાંબો માલ ખેડૂતોના ઘરમાં બચતો નથી, ત્યારે જે કાંઈ પણ પાંચ સાત મિલો ચાલુ થઈ છે પાવડર માટેની, એ પાંચ સાત મિલોની અત્યારે ખરીદી ચાલુ રહી છે. એવરેજ ભાવ જે ચાલી રહ્યા છે નીચામાં બસોથી લઈને ત્રણસો સવા ત્રણસો સુધીના એ લોકો જે ફેક્ટરીઓમાં માલ જઈ રહ્યો છે, પાવડર બનાવવા માટે માલ જઈ રહ્યો છે. ત્યારબાદ એની ઉપરનો જે કાંઈ ભાવ છે એ બેંગ્લોર લાઇનના વેપારીઓ ખરીદી કરી રહ્યા છે પાંચસોથી સાડી છસો સુધી અને સાડી છસોથી નવસોથી હજાર રૂપિયા સુધીના જે કાંઈ ભાવ બોલાવી રહ્યા છે એ બિયારણ મને માટે વાવેતર કરવા માગતા ખેડૂતો અને કંપનીઓ એ માલની ખરીદી કરી રહી છે, જેથી કરીને આવતા આવનારી સિઝનમાં ઘાવરીયું બીજ પકવી શકાય. મિત્રો, સફેદ ડુંગળી ખૂબ ઊંચી ડિમાન્ડ રહેવાની છે, ત્યારે જે બે વર્ષ પહેલાં ભાવ હતા એવા ફરી વખત ખેડૂતોને ભાવ ચોક્કસ મળવાના છે. ત્યારે મારે આપ શ્રી ખેડૂતોને અનુરોધ છે કે જો આપનું ખેતર ખાલી છે અને જો આપના ખેતરમાં વાવેતરની જગ્યા છે તો ડુંગળી ચોક્કસ વાવજો. મિત્રો, કુદરતનો માર પડે, સરકારનો માર પડે કે કંઈ પણ, પણ તમારી સાથે એક સિઝનમાં તો કુદરત અવશ્ય સાથે રહે છે. અને હવે પછીની જે સિઝન છે એ ખેડૂતો માટે છે. જો મિત્રો ડરીને આપણે આ પાકથી હટી ગયા કે ભાગી ગયા તો આપણે જે સારા ભાવ છે એનો લાભ અને તક ગુમાવીશું. ઘણા કદાચ કમેન્ટ કરશે કે વાવવા માટેનો સમય વીતી ગયો છે, પણ મિત્રો મારે એમને અનુરોધ છે કે હજુ પણ ડિસેમ્બર મહિનાની આ નવ તારીખ છે, આવનારી પચીસ તારીખથી પહેલી તારીખ સુધી આપ હજી પણ રોપાણ કરી શકો છો. છેવટે કદાચ જો ડુંગળી ન રોપી શકો, બી છાંટીને પણ ડુંગળી વાવી શકો છો અને એવું પણ ન કરો તો કળી માટે પણ આપ ડુંગળીના બીજનો છંટકાવ કરો, જેથી કરીને સિઝનમાં કળીની પણ ખૂબ ઊંચી ડિમાન્ડ જવાની છે. મિત્રો, આજે લાલ ડુંગળીની અંદર જે ચારસો રૂપિયા ભાવ રહ્યા છે એ ભાવ પણ વધીને મારી દ્રષ્ટિએ એવરી ડે રોજ વીસ પચીસ રૂપિયાના વધારા સાથે આવનારા પંદર દિવસોમાં સાડી પાંચસોથી છસોનો રેટ બતાવી શકે એવી પૂરી સંભાવના છે. ત્યારે મિત્રો, આપ આપનો માલ છે એને યોગ્ય ગ્રેડિંગ કરો, એસોર્ટિંગ કરો અને ગ્રેડ વાઇઝ જો વેચશો તો એના ભાવ ચોક્કસ મળશે. માર્કેટ યાર્ડમાં જ્યારે તમારો માલ લઈને તમે આવો છો ત્યારે કોઈ પણ એક પેઢીમાં ન મૂકતા બે ત્રણ પેઢીમાં તમારી વકલ મૂકો, અલગ અલગ જગ્યાએ તમારા ઢગલા કરો, જેથી કરીને નાની વકલ હશે, જુદા જુદા ઢગલા હશે, શરૂઆતમાં માર્કેટ હળવું હશે, વચમાં ક્યારેક ગરમ થશે, છેલ્લે પહોંચતા સુધીમાં ગરમ થાય કે હળવું થાય તો તમારો એવરેજ બધા ઢગલાનો ભાવ ખૂબ સારો આવી શકે. મિત્રો, તમારા વકલ છે એના નાના નાના ઢગલામાં તમે એનું સેલિંગ કરજો. એક સાથે તમારો કોઈ પણ માલ એક જગ્યાએ ખડકીને હરાજી ન કરાવશો, કારણ કે મોટા માલનો જે જથ્થો હશે એની ખરીદી કરવાવાળા વેપારીઓ બહુ ઓછા છે. માટે આપના ત્રણ ચાર ટુકડામાં માલ એ ત્યાં યાર્ડમાં પણ ઠેલવજો અને જો એવું લાગે તો જ્યારે તમે માર્કેટ યાર્ડમાં આવો ત્યારે માલના બે પાર્ટ પાડવા, એક આજે વેચવો હોય તો એક અઠવાડિયા પછી વેચવાનું રાખો, જેથી કરીને તમારા માલની છે એ ભાવની પડતર છે એની એવરેજ કરી શકાય. નો ડાઉટ આપણે એટલું કહી શકીએ કે જે ખોટ થઈ છે, જે નુકસાની થઈ છે, નુકસાની કદાચ આ ભાવથી સરભર થશે, નફો કદાચ નહીં વધે, પણ જે કોઈ ખેડૂતોએ આશા નહોતી છોડી અને એક કુદરતના આશાએ ભરોસાએ બેસી રહ્યા હતા કે ભાઈ ભાવ વધશે તો આપણે ખેતરમાંથી ડુંગળી ઉપાડીને યાર્ડ સુધી પહોંચાડશું, તો એના માટે આજની આ તક છે એ ખરેખર ખૂબ સારી નીવડી છે. હજુ પણ જે ખેતરોમાં માલ વીણવાના બાકી રહ્યા છે અથવા તો તમને પોસાય એવી વ્યવસ્થા જો થાય એવું હોય તો હજી પણ માલ ખેતરોમાંથી ઉપાડી લેવા, એમાં હાથી કે રોટાવેટર ફેરવવાની જગ્યાએ જો હજુ પણ તમે માલ કે માલને બહાર કાઢીને યાર્ડ સુધી પહોંચતો કરશો તો આવનારા દિવસોમાં તમને સારો એવો ભાવ મળવાની ચોક્કસ સંભાવના છે. આજે આટલું મિત્રો, નવા એક વીડિયો સાથે આપણે ફરી વખત મળશું, ત્યાં સુધી જય સિયારામ.